Haresh Vavadiya છે. હું સોફ્ટવેર ડેવલપર કંપની ચલાવું છું 15 વર્ષથી. પણ જ્યારે અમારી કંપનીમાં કાંઈ અનાઉન્સમેન્ટ કરવાનું હોય ત્યારે અંદરથી આમ ધબકારા વધી જતા હતા. તો મેં 2025માં એક ગોલ નક્કી કર્યો હતો કે 2025 પૂરું થાય ત્યાં સુધીમાં મારે જે મારું પબ્લિક સ્પીકિંગ એટલીસ્ટ મારા એમ્પ્લોયની સામે તો હું સરખી રીતે બોલી શકું એવું કંઈક હોવું જોઈએ, કારણ કે 15 વર્ષથી કંપની ચલાવતા હોય તો આપણું કંઈક હોવું જોઈએ કે આ સર કંઈક સારું બોલે છે કે એટલીસ્ટ એમ્પ્લોયની સામે તો સારું પ્રેઝન્ટેશન કરી શકે છે. તો મેં જોયું કે પબ્લિક સ્પીકિંગ વરાછામાં કોણ કોણ શીખવાડે છે. મેં ગૂગલમાં સર્ચ કર્યું હતું, મેં ઇન્સ્ટાગ્રામમાં નહોતું જોયું. મેં ગૂગલમાં સર્ચ કર્યું કે પબ્લિક સ્પીકિંગ ઇન વરાછા, તો મને ડાયરેક્ટ યોગેશ સરનું નામ આવ્યું અને મેં સરને કોલ કર્યો. પણ થાય એવું કે આજ જાય કાલ જાય, એમાં 2-3 મહિના જતા રહ્યા અને ફેબ્રુઆરી આવી ગયો. મેં કીધું હવે તો આપણે જવું જ પડશે, નકર ગોલ આપણો પૂરો થશે નહીં. અને ભગવાનની કૃપા કહેવાય કે સરે મને કોલ કર્યો કે હરેશભાઈ ક્યારે આવો છો? તો પછી મને એમ થયું કે હવે એટલીસ્ટ હું એક દિવસ તો જઈ આવું, પછી બીજે દિવસ જોઈશું ના જઈએ. પણ એક દિવસ ગયો અને જે સરે જે આપણને બિહેવિયર કર્યું છે, જે શીખવાડ્યું છે, તો અંદરથી એવું થયું અને તરત જ મેં ફી ભરી દીધી અને કન્ટિન્યુ કરાવ્યું છે. જે પબ્લિક સ્પીકિંગ કોર્સ કર્યો પછી મને જે બોલવામાં જે શું શીખવું જોઈએ, કઈ રીતે બોલવું જોઈએ શીખવો છું. અને મેં મારી કંપનીમાં કોઈ દિવસ પ્રેઝન્ટેશન નહોતું આપેલું સર. આમ બોલ્યા હોય 10-15 મિનિટ, પણ અમારે તો IT company હોય એટલે ઇંગ્લિશમાં બોલવાનું હોય, કારણ કે અમારે તો ઘણા બધા આઉટ ઓફ સ્ટેટથી પણ એમ્પ્લોય હોય છે. તો અમે પછી બીજો પણ એક ગોલ હતો, કંપનીનો ગોલ, કે 2025માં આપણે દર 15 દિવસે પ્રેઝન્ટેશન એમ્પ્લોય પાસેથી અપાવશું. તો મેં કીધું જો એમ્પ્લોય પાસેથી પ્રેઝન્ટેશન અપાવીએ તો પહેલી જવાબદારી એઝ અ બોસ મારી કહેવાય કે મારે પણ પ્રેઝન્ટેશન આપવું જોઈએ. તો મેં પબ્લિક સ્પીકિંગ કોર્સ કર્યો અને પરિણામ છે, અમારા કુલેશભાઈ એને પૂછવું હોય તો પૂછી શકો છો. હમણાં 10-15 દિવસ પહેલા મેં 45 મિનિટનું ઇંગ્લિશમાં પ્રેઝન્ટેશન આપ્યું. લગભગ 85% જેવું તો સારું કહી શકાય. જે પહેલા 50-60 હતું એનાથી આપણે 80-85 પહોંચ્યા હોય તો બહુ સારું કહેવાય. કારણ એ પણ ઇંગ્લિશમાં બોલવું 45 મિનિટ એટલે તો બહુ સારી, મારા માટે તો બહુ સારી બાબત કહેવાય. અને બધું હોય તો યોગેશ સરથી હોય છે, યોગેશ સર છે. યોગેશ સરનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you sir. જો તમે ના હોત તો કદાચ હું આ ઉંમરે પણ પબ્લિક સ્પીકિંગ ન શીખી શકું. લેટ છે પણ નેવર કરતા તો સારું છે લેટ. Thank you sir.